મહેસાણાના આખજ ગામના ખેડૂતે દેશી ઓર્ગેનિક પદ્ધતિથી પપૈયાની ખેતી કરી પોતાની આગવી ઓળખ ઊભી કરી. પપૈયા માર્કેટમાં નહીં પણ પોતાની આખજ ગામની વાડીમાંથી જ રિટેલ વેચાઈ જાય છે. પપૈયા કુદરતી રીતે જ પકવવામાં આવે છે. પપૈયાના છોડને કોઈપણ જાતનું રાસાયણિક કે કેમિકલ યુક્ત ખાતર આપવામાં આવતું નથી. પપૈયાના છોડને ખાતર સ્વરૂપે છાણ તેમજ બકરીની લીંડીઓનો ઉપયોગ કરવામાં આવે છે. મહેસાણાના આખજ ગામે ઘણા સમય પહેલા સરસ મજાના જામફળ વખણાતા હતા, પરંતુ જામફળની ખેતીને એક એવા પ્રકારનો રોગ થતા આખજ ગામમાંથી જામફળની ખેતી ખતમ થઈ ગઈ છે. આખજ ગામના ખેડૂતો જામફળની ખેતી છોડી લીંબુ, ઘઉં, બાજરી, સક્કરિયા એવી અન્ય ખેતી કરવા લાગ્યા. ત્યારે ખેડૂતે પપૈયાની ખેતી કરવાનો નિર્ધાર કરી પપૈયાની ખેતી શરૂ કરી, જેને સાડા ત્રણ વીઘા જમીનમાં પપૈયાનું ધરું વાવી અને વાવણી કરી. એક વીઘા જમીનમાં ચારસો રોપાનું વાવેતર કર્યું. એક છોડની પાછળ અંદાજિત ખર્ચો એકસો પચાસથી બસો રૂપિયાનો થાય છે, જ્યારે એક છોડમાંથી બે થી ત્રણ મણ પપૈયાનો પાક ઉતરે છે. ખેડૂતના જણાવ્યા પ્રમાણે પપૈયાના છોડ પર બે વર્ષ સુધી ફળ આવે છે. પપૈયાના છોડને શ્રાવણ મહિનાની અંદર રોપવામાં આવે છે. ખેડૂત પાસે માલિકીની જમીન હોવા છતાં ભાડાની જમીન રાખી સારી એવી આવક મેળવે છે. ખેડૂતના જણાવ્યા મુજબ અમને સરકારશ્રી તરફથી કે ગ્રામસેવક તરફથી આ ખેતીની કોઈ પણ જાતની જાણકારી કે સહાયો આપવામાં આવતી નથી.
અમે સાડા ત્રણ વીઘા વાયા છે. આ પહેલી ખેતી છે અમારા ગામમાં. બપૈયા સારા થાય છે અને બપૈયા ખાવા માટે મીઠા લાગે છે.
વીઘામાં કેટલા છોડ આવે છે?
વીઘામાં ચારસો છોડ આવે છે.
એનો અંદાજિત ખર્ચો એક છોડ પાછળ કેટલો થાય તમારે?
એક અંદાજે એક છોડ પાછળ દોઢસોથી બસો રૂપિયા ખર્ચ પડે છે.
દોઢસોથી બસો રૂપિયા ખર્ચો પડે, એમાં આવકમાં શું થાય
આવકમાં બે મણથી ત્રણ મણ બપૈયું આવે છે
છે?
એક છોડ ઉપર.
એક છોડ ઉપર.
આ વેચવામાં માર્કેટનો ભાવ શું હોય છે?
માર્કેટનો ભાવ તો છસો રૂપિયા છે, પણ હાલની તારીખમાં અમે છૂટક વેચીએ છીએ બપૈયા કે અમારે પચાસ રૂપિયા કિલો વેચાય છે. સારી માવજત મળે છે. અમારે બજારમાં વેચવા જવું જરૂર.
તમારું નામ?
મારું નામ દંતાની અજય ભલાભાઈ છે. મારું ગામ આખજ છે.
આજે તમે જે બપૈયાની ખેતી કરો છો એના વિશે સમજાવશો?
બપૈયા આમ તો અમે કોઈ વાર વાવેલા નથી. પહેલાં તો અમારા ગામમાં જામફળની ખેતી થતી. જામફળનું ઉત્પાદન સારું હતું. અમારા ગામના જામફળ પણ ફેમસ છે, અત્યારે વેચાય જ છે. પણ અત્યારે જામફળીઓનો ઓછો, ખેતી ઓછી થઈ ગઈ જામફળીઓની, એટલે અમે અનુભવ લેવા માટે બપૈયાની ખેતી કરી. તો આ વર્ષે અમે, અમારું પહેલું વર્ષ છે, ખેતી કરી તો બપૈયા સારા થયા. બપૈયાનો રંગ પણ સારો છે, કેસર જેવા મસ્ત બપૈયા થાય છે, ખાવામાં બહુ મીઠા હોય છે.
કેટલા વીઘામાં કેટલા વીઘામાં તમે બપૈયાની ખેતી કરી છે
અમે સાડા ત્રણ વીઘામાં ખેતી કરી છે બપૈયાની.
અને અંદાજે કેટલો ખર્ચ થાય છે?
આમાં લાખ દોઢ લાખ રૂપિયા જેવો ખર્ચ થઈ ગયો અમારો.
અંદાજેનો ભાવ કેટલો છે?
આનો ભાવ માર્કેટમાં પાંચસોથી છસો રૂપિયા દેશી બપૈયાનો ભાવ મળી રહ્યો, પણ અમે અત્યારે રોડ ઉપર જ વેચી મારીએ. હા, એમને અમે પચાસથી સાઠ રૂપિયાના ભાવે આપી દઈએ છીએ અને કસ્ટમર બહુ ખુશ થઈ જાય છે. એકવાર લઈને જાય કે પાછા લેવા આવો જ.
Manoj Yogi, my news channel, Mehsana.